સાડી છે કે નહીં, આ છે ને 1200 રૂપિયાની સાડી છે. જો, એક નંબર સાડી છે, મસ્ત છે. આ ભાઈનું થોડુંક મોઢું બતાવી કે નહીં વિડીયામાં, તો હું કે ભાવ ઓછા કરી દે, બીજું કાંઈ નહીં. કા પસાર કરીને અમે છે ને ગાયત્રીમાં આવ્યા અને ગાયત્રીમાં હજી વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે અને હું તો થાકી ગઈ. અને અહીંયા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. અત્યારે છે કે નહીં 2:30 વાગી ગયા છે અને પાછળ તમને બધા દેખાતા હશે કદાચ, તો એ બધા તૈયાર થાય છે, કેમ કે જવાનું છે સાડીની શોપિંગ કરવા. આમાં નણંદ આવ્યા છે કે નહીં, તો એને આજ ને આજ તો પાછું વયું જવું છે. એ કે મને સાડીની ખરીદી કરવા લઈ જા. હવે લે હે કે નહીં લે એ તો નથી ખબર, પણ ધક્કો ખાવા જવાનું છે આપણે લક્ષ્મણનગરમાં. કા સાડી લેશો કે
હા, લેશું જ ને, ગમશે તો લેશું.
ગમશે તો લે, તો છે ને તો એ આડો છે હજી. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ખરીદી કરવા જવું છે, પણ પેલા ચા પીને જવાનું હોય તો મજા આવે. કા
હા, ચા પી લઈ તો ઉપાધિ નહીં ને.
સા બળે છે, વાસ આવે છે, ગેસ ધીમો. એ તે પેલી દૂધ ભર્યું હતું ને એટલે એમાં વાસ આવે છે.
ભૂકી મળે છે.
હા, ભૂકીની આવી.
હે, તુંય પીસો.
એ કે લાવો હું સા બનાવું. તે મને પૂછે છે આ તમારા ભૂકીમાં તમે શું નાખ્યું એમ. જો એ પેલા મને બહુ કમેન્ટ હતી કે તમે કઈ ભૂકી વાપરો છો, તો આ જીવરાજની ભૂકી છે, જીવરાજની ભૂકી છે. અને આ ભૂકીમાં છે ને મસાલો નાખેલો આવે અને આ ભૂકી છે ને મોંઘી આવે, પેલા કહી દઉં છું. પણ રેગ્યુલર કરતા તમારે આમાં આદુ ને એવું કઈ નાખવાનું નહીં સામાં, આમાં ઓલ બધું આવી જાય. તમે આ સા એકવાર પીવો ને એટલે તમને એમ થાય કે કાંઈ ઘટે નહીં, એવી મસ્ત સા બને. એકવાર ટ્રાય કર્યો. ખોખાવાળી સા આવશે જીવરાજની. અમુક જગ્યાએ નોય મળતી હોય હો. અહીંયા અમે એ ઘણી જગ્યાએ પૂછ્યું ને તો ઘણી જગ્યાએ નહોતી મળતી, એટલે ગામડે તો મુશ્કેલ છે આ મળવી. કેમ પણ તમે સા પીધી, તમે કયો હવારમાં
મસ્ત લાગી સા, એટલે જ કીધું મસ્ત હતી.
અલગ હતી ને,
મસાલાની વાસ મસ્ત હતી.
મસ્ત હતી. ઘણા અમને એમ કે તમે શું નાખ્યું સામાં, અહીંયા આવે ને તો એમ કે હવે તમે આવો મારા ઘેરે તો તમને પીવડાવું સા. પછી હવે સા પી લીધી છે અને હવે નીકળવી છે એવી ખરીદી કરવા. હાલો હાલો જાવ નીચે, ચપ્પલ પહેરો, હું આવું છું. કેમ કે આપણે લોક તો મારવો જ હશે કે નહીં? હા, લોક મારવા મારે છેલ્લે રહેવાનું હોય. જીનું ક્યાં જાશો? હે હે શોપિંગ કરવા? રિક્ષાવાળા જો અહીંયા ઉતારી દીધા છે. હવે હાડીયું જોવા જવાનું છે. મને એમ હતું કે બપોરે ટ્રાફિક હશે નહીં, પણ ટ્રાફિક તો બહુ જેવું તેવું, મતલબ કે જેવું તેવું છે. હાલો જોઈ હાડી છે ને, અહીંયા હાડી જોવા આવી ગયા છે અને હાડી બતાવી છે અહીંયા જો, કેમ કે મારે તો કઈ લેવાની નથી હાડી, મારા નણંદને લેવાની છે તો એ જોવે છે.
છોકરી નથી દેખાતી હતી.
આ હાડી છે કે નહીં, આનો શું ભાવ છે? આ 1000ની હાડી છે અને એમાં છે ને બ્લાઉઝ આવો આવે. જો આ બ્લાઉઝ છે, કેવું મસ્ત છે કે નહીં? ડાયમંડ ડાળિયા ચોંટાડેલું બધું. આમાં ઘણા બધા કલરો છે જો.
આને જે ધ્યાનમાં આવે ને એ લેવાની છે.
ના નીચે છે એનો.
જો ફેમિલી, મેં સાડી પહેરી છે, કેવી લાગે? મસ્ત લાગે છે ને? હાલો તો મેં લઈ લઉં. આ સાડી છે કે નહીં, આ છે ને 1200 રૂપિયાની સાડી છે. જો એક નંબર સાડી છે, મસ્ત છે. તો છે ને કે નહીં, મારે નથી લેવાની, મારે નથી લેવાની, બીજા માટે લેવાની હતી કે નહીં, તો હું જોતી હતી, પણ મને પહેરવી બહુ ગમે આ દુકાનમાં, કેમ કે અહીંયા મસ્ત મસ્ત લાઇટ થતી હોય કે નહીં, તો પહેરવાની મજા અહીંયા આવે, ઘરે ન આવે એવું થાય. કેમ કે અહીં લાઇટિંગ હોય કે નહીં એટલે મજા આવે. આમાં આ ભાઈની દુકાનેથી લેવી જો ને કા, આ ભાઈનું થોડુંક મોઢું બતાવી કે નહીં વીડિયામાં, તો હું કે ભાવ ઓછા કરી દે, બીજું કાંઈ નહીં. કા એની દુકાનેથી લેવી કે નહીં? શ્રીજી દુકાન છે, શ્રીજી છે ને? હા, શ્રીજી દુકાન છે. અમે લક્ષ્મણનગરમાં ગયા હતા, પણ પછી પાછા અમે આવ્યા ભરતનગરમાં આવ્યા. આ લોકોની દુકાન ત્યાં આવેલી છે. લક્ષ્મણનગરમાં જોઈ ઘણી બધી હાડીઓ, પછી પાછા અહીંયા આવ્યા, ખરીદી કરતા કરતા અહીંયા આવી આવ્યા, એવું કર્યું. હજી આ લોકો તો આમ જો હાડીનો પથારો કરીને જોવે જ છે, બધી હાડીઓ જ જોવે. જો આ ઘરની દુકાન હોય એમ કરે કા હાડીઓ લે છે. મેં જે હાડી પહેરી હતી ને એમાં 4 કલર આવે, એક મેં પહેરી અને આ 3 કલર. જો આમાં ડ્રેસનું મેચિંગ થઈ ગયું છે, જો બ્લાઉઝ એવું થઈ ગયું. આમાં છે ને બ્લાઉઝ એકદમ ઘાટો કલર આવે અને ગ્રીન ગ્રીન આવે છે. આ જે અમે પહેરીને આ બાંધણીમાં એવી ડિઝાઇન છે ને, આવી ડિઝાઇન જો
ના ના,
જો બધા જો હાડી આવી આવે અને બ્લાઉઝ છે ને આવું થોડુંક આઉટ આવે, મતલબ ઘાટા કલરમાં આવે. હાલો ફેમિલી, સોડા પીવા આવી જાઓ.
એનું આ છે.
ફેમિલી, બહાર તો છે ને જેવું તેવું ઝરમર ચાલુ થઈ ગયું. હવે ક્યાં જવું છે આપણે?
બરોડામાં.
બરોડામાં જવું છે કા?
બરોડામાં જવું.
હાલો બરોડામાં. ઓ બાપા, વરસાદ ચાલુ થયો ફેમિલી, હવે શું કરશું? પલવાનું છે કે?
હા,
હે આ બે જો તો હે ના ના, જો મસ્ત વરસાદ આવે છે તો હાલો પાણીપુરી, મસાલા પૂરી ખાવા. મસાલા પૂરી છે. તૃપ્તિને મેં કીધું હાલ ખવડાવું મસાલા પૂરી.
આ ટ્રાય મારવી મસાલા પૂરી.
હાલો આવી જાઓ ખાવા, મજા. ફેમિલી, હવે અમે વરસાદના છે કે નહીં બરોડામાં આવ્યા છે વરસાદના. જો વરસાદમાં હવે કેમ થશે, વાંધો નહીં આવે. ઉપર જો આ પર્સ જોવા આવ્યા છે, મસ્ત મસ્ત પર્સ છે. જો એક નજર કરો તમે, છે કે નહીં? આ પર્સ છે કે નહીં? આવડા આ જે છે ને એ 1100 ના, બોલો લાગે છે. આમ જો એક થી એક સળિયાતા પર્સ છે. ફેમિલી, અહીંયા છે ને બરોડામાં અમારા સબસ્ક્રાઈબર ગયા છે જો આ કા ઓળખી ગઈ તે ઈ કે દોડીને મારા બાજુમાં વહી આવી.
કાલે બર્થડે હતો, એને હેપી બર્થડે વિશ કરવાનું બહુ ગમશે. ઉભા રહ્યો એટલે તમે આવી જાઓ.
જો આ કા વિડીયો જોવે ને મારા, તો આ બધા મારા વિડીયો જોવે. જો કા મજા આવે ને જોવાની? હા પાડે,
રોજ એટલે રોજ વિડીયો જોઈ, બહુ મજા આવે જોવાની.
બહુ મજા આવે. હવે અહીંયા સુરત છે, ટ્રાફિક તો ઓલ ટાઈમ હોય અહીંયા, શું કરવું? જો ટ્રાફિક ને પસાર કરીને અમે છે ને ગાયત્રીમાં આવ્યા અને ગાયત્રીમાં હજી વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. અને હું તો થાકી ગઈ અને અહીંયા બેસી ગઈ. અને અમારા તૃપ્તિબેન ને જો હજી તો ખરીદી જ કરે છે કા, જો ટી શર્ટો જ લે છે, મસ્ત મસ્ત લઈ લીધા છે. અને અમારી બેન રોવે છે બાજુમાં, કેમ કે એને છે ને ચપ્પલ લેવા છે અને ચપ્પલ અહીંયા ક્યાંય એટલાકમાં છે નહીં. મેં જોયું, મેં કીધું ચપ્પલ હોય ને તો લઈ દઉં એમ. તે અહીંયા મને ક્યાંય ચપ્પલ દેખાડા નહીં ક્યાંય. તે મેં કીધું હવે ક્યાં ગોતવા જવા મારે ચપ્પલ ને. સબસ્ક્રાઈબર છે જો આ બે વિડિયા જોવે છે કા, કપડા લેવા આવ્યા કે
હા, ટી શર્ટ જોવા આવ્યા.
ટી શર્ટો લેવા આવ્યા? ટી શર્ટો દેખાય છે ને, હવે ટી શર્ટના શોપમાં આવી ગયા છે અને હું અહીં પાછી બેહી ગઈ છું, કેમ કે હું થાકી ગઈ છું. ઉપર પંખો છે તો હું બેહી ગઈ છું. અને આ બે હજી ખરીદી કરશે, આ બે ની ખરીદી પૂરી જ નથી થતી. અને હું તો થાકી ગઈ, જીનું થાકી ગઈ અને જીનુને તો ઊંઘ આવવા મળી ને આમ જો એનું મોઢું હવે હાવ પૂરું થઈ ગયું છે અને નીંદર આવે છે. હવે કાજીનું ઘરે જાવું ને, હવે ઘરે વહી જવાનું છે એવું છે. પણ આ બે ની ખરીદી પૂરી થાય તો થાય ને કા? કેટલું લેવાનું છે હે?
ઢગલો ભરીને.
બોલો લ્યો. અમાર શીનુને અહીંયા સબસ્ક્રાઈબર મળે છે પણ એને નીંદર આવે છે કા? વિડીયો જો ને તું મારા, હે આ વિડીયો જોવે પણ આ અમારી બેનને ઊંઘ આવે છે, જો ફોટો નથી પાડવા દેતી.
જીનુ
ફૂલ નીંદરમાં છે એ, હવે થાકી ગઈ કે ને એટલે.
હવે રોજ જોયું માંડ્યું જીનુબેન.
હવે છે ને હાંજ પડી ગઈ છે અને હજી એક દુકાન બાકી રહી ગઈ હતી, કાપડ લેવાનું હતું. તો અહીંયા જો કાપડ જોવે છે હજી તો. એ હવે કઈ બાકી છે બેન લેવાનું?
બસ પેલું કાપડ રહેશે, કાપડ લઈ લે, પછી બસમાં બેસી જાવ.
હે સેલું કાપડ રહ્યું છે એમ કે છે, પણ પછી બસમાં બેસી જવું છે એને.
હવે નહીં આવે.
તો કાપડની ખરીદી હજી શરૂ છે પછી. હાલો ફેમિલી, દેહમાં જવું છે હવે, મારે તો નહીં, આ લોકોને જવું છે કા.
ના ના, ભલે રહ્યા, નહીં નથી દેવું મારા.
હાલો તૃપ્તિ આવજે.
હા, તમે આવજો હવે. નહીં નહીં,
જો આ બી બાધે પૈસા હાટું આ લોકોને વયું જવું છે હવે કા.
હા, હેલો, બાય બાય, ટાટા, આવજો હવે.
સારું હાલો ફેમિલી, 2 દિવસ થતો વિડીયો બંધ કરવાનું ભૂલી જાઉં છું, પૂરો કરવાનું ભૂલી જાઉં છું. તો મેં કીધું આજ પૂરો કરી દઉં એમ વિડીયો. તો સારું હાલો મળવી કાલ. હવે વિડીયો પૂરો કરવાનું ભૂલાઈ જાય એમાં કાંઈ ઓલું નહીં કા, એ તો એવું કંઈ જરૂરી ન હોય, પૂરો કરવો જરૂરી હોય હે, આમ કરવું જરૂરી હોય. હાલો કરી દઉં.